વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં છેલ્લા 15 વર્ષથી રોડ રસ્તા ન બનતા હાલાકી. રોડ રસ્તા સાથે ડ્રેનેજ અને પીવાના પાણીની પણ સમસ્યા સર્જાય છે. લોકોનું કહેવું છે કે અનેકવાર કોર્પોરેશનને રજૂઆત કરી છતાં પણ કોઈ જ કામગીરી કરવામાં આવી નથી રહી. સાથે જ આરોપ છે કે આસપાસના સનફાર્મા સહિતના વિસ્તારમાં પાંચ પાંચ વાર રોડ રસ્તા બન્યા, પરંતુ તાંદલજા વિસ્તારમાં નથી થઈ રહી કોઈ કામગીરી, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને વાહન ચાલકો પણ પરેશાન થઈ રહ્યા છે.
વડોદરાના તાંદલજા વિસ્તારમાં 15 વર્ષથી રોડ બન્યા નથી. કોર્પોરેશનમાં અનેક રજૂઆતો છે. આપ જોઈ શકો છો સામેથી જે રસ્તો આવી રહ્યો છે, છેલ્લા 15 વર્ષથી અહીંયા રસ્તો બનાવવાનો સમય વડોદરા કોર્પોરેશનને મળ્યો નથી. અહીંયા 350થી વધુ સોસાયટી છે. કોર્પોરેશનને ધરખમ તેના વેરા તમામ આપી રહ્યા છે, પરંતુ કોઈ સુવિધાઓ મળતી નથી. અનેકવાર ડ્રેનેજ ઉભરાવાની ઘટનાઓ બને છે. ડ્રેનેજની લાઇન નખાય છે, પરંતુ ડ્રેનેજ કયા પ્રકારની લાઇન નાખી છે તે પણ સૌથી મોટો સવાલ છે. જોઈ શકો છો કે આ ડ્રેનેજના પાણી ઉભરાઈ અને રોડ રસ્તા પર આવી રહ્યા છે. રસ્તાની હાલત ઘણું બધું કહી જાય છે. વર્ષોથી જે રસ્તાઓ ખરાબ છે અને આ રસ્તાઓ ખરાબ હોવાના કારણે અહીંયાના સ્થાનિકો પરેશાન છે. સ્થાનિકો સાથે વાત કરીશું. અનેક વર્ષોથી તે લોકો વેરા આપી રહ્યા છે. 12 જેટલી શાળાઓ આવેલી છે, હોસ્પિટલો આવેલી છે અને તમામની આ સ્થિતિ છે. અશફાકભાઈ, શું કહેશો? 15 15 વર્ષ થઈ ગયા, હજુ સુધી કોર્પોરેશનની નજર પડી નથી.
કોર્પોરેશનની નજર ના પડી હોય એ વાતમાં કોઈ માલ નથી. એનું કારણ છે કે 15 વર્ષમાં 15,000 અરજીઓ કરી છે મેં. મારું કોઈ પોલિટિકલ બેકગ્રાઉન્ડ ના હતું. ખરેખર હકીકત કહું કે વિસ્તારના રોડ રસ્તાની પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખી આંદોલન કરતા શીખો, અને એ આંદોલનો કરીને 1000 વખત અમે લોકો કમિશનરશ્રીને રજૂઆત કરી છે કે ભાઈ આ રોડ રસ્તો બનાવો. અત્યારની વાત કરું, 18/9/23ના દિવસે એક આવેદનપત્ર આપ્યું. ત્યારબાદ 10મા મહિનાની અંદર 2023માં મેલથી
આવેદનો જ આપવાના છે, આપણે બીજું શું કરવાનું છે? આ વ્યવસ્થાઓમાં કોઈ સુધારો?
જો આ ભાઈ કહે છે, બરાબર કહે છે કે 15 વર્ષથી રોડ નથી બન્યું. તાંદળજામાં હું 1983થી રહું છું, એક વિકાસનું કામ થયો નથી. કોર્પોરેશનમાં ટેક્સ આપીએ છીએ, ઘર વેરો આપીએ છીએ, પણ કોઈ વિકાસ નથી. સન ફાર્મામાં 5 વખત રોડ બની ગયા છે, હમણાં બી રોડ બની ગયું છે. તાંદળજાથી કેમ અણખામણા ગણે છો આ લોકો? અમે ટેક્સ નથી આપતા, પાણી ટેક્સ નથી આપતા, વેરો ટેક્સ નથી આપતા, કેમ આવું કરે છે આ લોકો?